પણ એ તો અહીંયા મોકલી
પણ તો
ઈ તો નહીં, તો તમે શું
ગયા.
તમારી જવાબદારી શું છે?
કરો છો અહીંયા?
તમારી જવાબદારી શું છે?
તમારે આજ કરવાનું છે.
એક મિનિટ, એક મિનિટ,
જવાબદારી આ અહીંયા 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 પેલા તો પેલા
તમે કરો, બધું કરો, તમે બધું કરો, પણ બહાર કરો, અહીંયા નહીં.
એક મિનિટ સાંભળો, એક મિનિટ સાંભળો, એક મિનિટ. નથી કઈ કરતા, હજી આવ્યા જ છે, બરાબર?
પણ
આ આ- આ
અરે અરે કોઈ પણ લોકોને કચરો ન ડખાય, ડસ્ટબિન
બેન બેન મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. પણ
આ ભાઈ, તમારે આને
નથી
એ તમે તમે
બહાર મોકલવાના હે, તમારે બહાર
એટલા માટે અહીંયા
બહાર મોકલીએ જ છીએ.
મોકલવાના, મોકલી દો અને હવે કોઈ ના આવવું પ્લીઝ.
આ તો ભાજપનું કામ તમે ખુલ્લેઆમ અહીં અંદર કરી રહ્યા છો.
ભાજપ જ કરો છો.
આ શું વાત છે?
અરે યાર, કોઈ ભાજપનું કામ નથી
બૂથની અંદર
આ શું છે?
કરતું યાર.
આ શું છે?
ભાજપનું કામ થાય છે.
કોઈ પણ કચરો ફેંક્યો હોય, ન કાપી
પણ
ક્યાં કચરો?
હોય.
હવે તમે અહીં બેઠા બેઠા કરો છો બધા ઓન કેમેરા.
કોણે તમને સત્તા આપી અંદર તમને મદદ કરવાની?
અરે યાર, રેવા દો ને, ખાલી ખોટો
અંદર તમને અંદર તમને કોણે સત્તા આપી મદદ કરવા માટે?
હા ભાઈ, તમે બેન લપ રહેવા દો.
હોબાળો કરો માં પ્લીઝ, ખાલી ખોટો હોબાળો નહીં કરો.
તો બેનને બહાર મોકલો ભાઈ.
ના, પણ તો હવે હવે
નમસ્કાર મિત્રો, અત્યારે હાલ વિસાવદરમાંથી ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આજે મિત્રો વિસાવદરની અંદર મતદાન ચૂંટણી રાખેલી છે અને મિત્રો અચાનક જ ત્યાં ઝઘડો થાય છે પોલીસ વચ્ચે અને એપીપીના કોઈ નેતા વચ્ચે. તો મિત્રો અત્યારે હાલનો ત્યાંનો માહોલ કેવો છે વિડીયોમાં આપણે બધી જ સંપૂર્ણ માહિતી બતાવવાના છીએ. મારા ભાઈઓ જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. તમે સાઈડમાં વિડીયો જોઈ શકો છો કે અત્યારે તેની હાલત કેવી થઈ છે અને શું હતી હકીકત ઘટના, એ બધી માહિતી આપણા વિડીયોની અંદર જાણવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. પહેલાં તો તમે આ વિડીયો જુઓ.
એજન્ટ હાલો ઉભા રહો, ચૂંટણી
ક્યાં બતાવો, બતાવો,
આજે આપણે જો આ બધી
એજન્ટ છે.
લગાડો અહીંયા.
અમને ન ખબર, રાખો તો તમે
ચિઠ્ઠીઓ અહીંયા જોવા મળી રહી છે અને અંદર છે, અંદર
હાલો ભાઈ, આ બાર ગામના માણસને બાર ગામનો
બધાને ખાટા મારી
બેસીને અંદર બેસીને
માણસ એક હો માનો હોવો જોઈએ.
આ
કાર્યકર્તા.
ખંડો ને
બહાર ગામ કાઢો, બહાર ગામ કાઢો.
ચૂંટણી આ પણ ચૂંટણી એજન્ટ હોય તો ન નીકળે. આ ચૂંટણી એજન્ટ છે, ચૂંટણી એજન્ટ છે.
બતાવો, ત્યાં જોવા દો.
હા, જો જોઈ લ્યો, ચૂંટણી એજન્ટ છે.
ચૂંટણી એજન્સી તો ખબર હોય.
તમારે કાર્ડ લગાડવું છે ભાઈ, મોબાઈલ વાળું ન હાલે. હાલો બાજુ જાઓ.
હા, એ લાગશે, લાગશે, કાર્ડ લાગશે. ચૂંટણી એજન્ટ છે, વેરીફાઈ કરો, ચૂંટણી એજન્ટ છે,
હાલો હું હા,
કઈ વાંધો નહીં, તમે અત્યારે તમે
વેરીફાઈ છે, કરો કરો
હાલો બાજુ જાઓ,
ડિસ્ટર્બ ડિસ્ટર્બ નું કામ છે, તમે ડિસ્ટર્બ ન કરો.
વેરીફાઈ કરો, વેરીફાઈ કરો, ચૂંટણી એજન્ટ છે, એમને નથી ઉભા.
તમે બાજુ જાઓ.
બહાર ચૂંટણી એજન્ટ ન જઈ શકે.
આ બે બે રોય.
તમે બહાર આવો પહેલે બહાર.
બહાર ચૂંટણી એજન્ટ ન જાય.
તો તમારે મારી જેમ આમ લગાડવું પડે ભાઈ.
કેમ? ઈ ઈ ઈ ઈ
અહીંયા
એ લપ રહેવા દો તમે.
ઉભા ઉભા ઉભા, કાંઈ કાંઈ વાંધો નહીં, ઉભા નહીં તો વેરીફાઈ કરવાનું તંત્રની જવાબદારી છે.
તમારે
તંત્ર જવાબ વેરીફાઈ કરશે, તંત્ર વેરીફાઈ
હા, પણ હું તંત્રને જ કહું ને.
તમે જયંતિભાઈ,
કરે. હું ચૂંટણી એજન્ટ ન હોય મને બહાર કાઢે, બાકી એમને કોઈ ન નીકળે.
હાલો વેરીફાઈ કરો ભાઈ, બોલાવો.
આ કરો વેરીફાઈ, બાકી તમે કહો ને હું બહાર નીકળો ન થાય.
હાલો પ્રિસાઇડિંગ ઓફિસરને બોલાવો.
તમે રહેવા દો. તમે હરીભાઈ
હા
ઊભી તો રહો.
ભાઈ, તમે ભાઈ.
નહીં, એવી હું અહીંયા શાંતિથી હાલે. મને કીધું હું વયો ન ગયો તો.
ના ના, પણ અહીંયા અંદર થોડું હોય, પણ તમે બહાર કરો ને, તમને બધાને તો અમે આગળ નાખીએ.
તો અહીંયા તમે આટલા